હાય ગાઈસ, આપણે આજે ઘરે મંચુરિયન બનાવવાનું છે. તમે જોઈ શકો છો, મંચુરિયનની ગોળી કમ્પ્લીટ થઈ ગયેલી છે. આ એનો આપણે મસાલો છે બધોય: ગાજર, પેપ્સિકલ મરચું, કોબી, લીલા ધાણા, ડુંગળી, લીલું લસણ, મરચાંની ચટણી. આપણે એમાં નાખ્યું છે લીલું લસણ, તે આપણે નાખી દીધા લીલા કાંદા, ડુંગળી. એને આપણે હલકું હલકું બ્રાઉન થવા દેવું.
નાખો ને કે જરીક વાર રાતું થવા દો.
એક પેપ્સિકલ મરચું નાખશું પહેલાં આપણે. પછી આપણે ગાજર નાખશું અને પછી આપણે કોબી પણ સાથે બધું નાખી જ દઈશું.
ટમેટાનો સોસ.
ટમેટાનો અને મરચીનો સોસ છે, લાલ મરચાંનો
ચટણી.
ને ચટણી છે બનાવેલી.
પછી જ નાખશું.
હવે આપણે મસાલો મસ્ત મિક્સ થઈ ગયો છે, ચટણી ને બધું. હવે એમાં આપણે નાખવાની છે મંચુરિયનની ગોળીઓ.
એ જો ઓલા આપણે આમાં છે ને ઓલા લાલ દેખાય ને.
આપણે એમાં નાખી મંચુરિયનની ગોળીઓ. હવે એને આપણે હલાવી લેવાનું છે. હલકું આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગોળીઓ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં નાખશું પાણી.
આપણે એમાં નાખી દીધું પાણી. તમે પણ પાણી નાખી શકો છો તમારે સ્વાદ અનુસાર. તમારે જો ઢીલું રાખવું હોય તો વધુ પાણી નાખવાનું, કડક રાખવું હોય તો ઓછું નાખવાનું.